ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની એક્ટિવિટી કરવાની છે, બરાબર? અક્ષરો આડાઅવળા છે, એમને સાચા ક્રમમાં ગોઠવી અને યોગ્ય શબ્દ બનાવવાનો છે, રિદ્ધિબેન, બરાબર? અક્ષરો કેવા છે? આડાઅવળા. તો એને યોગ્ય સાચા ક્રમમાં ગોઠવી અને શબ્દ બનાવવાનો છે. અને શબ્દ પહેલાં વાંચવાનો કે કયો શબ્દ બનશે અને અહીંથી પછી શોધી અને અહીંયા જોડી બનાવવાની છે. ચલો, પહેલાં વિરાજભાઈ ઊભા થાય. વિરાજભાઈ, આ વાંચો પહેલાં.
મરઘી.
હા, એમ નહીં, ડાયરેક્ટ જવાબ નહીં ભાઈ. હા, તમે તો પાક્કું કરી દીધું.
રમગી.
રમગી. શું છે?
રમગી.
રમગી. તો એને આપણે સાચા ક્રમમાં ગોઠવો. ચલો, કયો બનશે અક્ષર? અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો, અર્થ નીકળવો જોઈએ એમાંથી કશું. બોલો, પેલા બોલવાનું પછી શોધવાનું.
મરઘી.
મરઘી. ચલો, મરઘી શબ્દ ત્યાંથી શોધી અને અહીં જોડી બનાવવાની છે. શાબાશ. ચલો, હવે બીજો આ બનાવશે પ્રેમભાઈ.
જંગ ના લ જંગલ.
હા, તો કયું બનશે?
જંગલ.
જંગલ. ચલો ચલો, ત્રીજો હિમાંશીબેન બનાવશે. બધા એક એક બનાવવાનું, પછી ફરી બીજું એક એક બનાવવાનું એમ.
ઘી you
તંપ.
પતંગિયું.
પતંગિયું. ચલો, ત્યાંથી શોધી લાવો. જાવ જાવ જાવ, ત્યાંથી શોધી લાવીને અહીં મૂકવાનું. શાબાશ, અહીં મૂકો. ચલો ચલો, આદિત્યભાઈ, ત્રીજું. ટે ટા બ.
ટેટા બ બટેટા.
બટેટા. Very good. તૈયાર રહો ભાઈ બીજા. શાબાશ. ચલો, હવે કઈ ગઈ પેલી? ચલો જાનવીબેન. વા અડ દ.
વાદળ.
વાદળ. વાહ ભાઈ વાહ, જોરદાર. વાદળ, સરસ. ચલો કૃષ્ણાબેન, આ વાંચો.
મરત.
મરત. ચલો, મરતમાંથી કયો શબ્દ બનશે? પેલા બોલવાનો પછી શોધવાનો. જોરથી. રમત. વેરી ગુડ, મૂકો. ચલો ચલો જયેશભાઈ. ગ ડો ચડ.
ચગડોળ.
ચકડોળ. વાહ ભાઈ વાહ, મૂકો. ચલો ચલો દીપક, વાંચો. ડી
ડી પચો.
ચો. તો કયો બનશે?
ચોપડી.
ચોપડી. વાહ ભાઈ વાહ, શાબાશ. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ના
ના સ અ અનાનસ.
અનાનસ. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે આ ચોપડી બે વાર આવી ગઈ, આને લઈ લઈએ આપણે. ચલો, રક્ષ અ.
અક્ષર.
અક્ષર. મૂકો. ચલો વિરેનભાઈ.
વિરાજ, તારે એન પછી બનાવવાનું, બરાબર?
બેન, એને બનાવી આવ્યું.
રીબક. ચાલ, આપણે અહીંથી ફરી બીજો રાઉન્ડ. આ બધાને પતી ગયો વારો? કોઈ બાકી? ચાલ, આવી જા. તરુણનો બાકી છે. આ તો તમે બે આવી જાઓ. ચલો, રી બ ક, તો કયો?
બકરી.
બકરી. વાહ ભાઈ વાહ, મૂકો. ચલો, બકરી, શાબાશ. ચલો, સા અડ ની.
સાડા
નિષાડ, સરસ. મૂકો. ચલો, જો જેનો વારો હોય ને એને જ બોલવાનું પણ, હા, જે બોલશે ને એનો વારો આવશે નહીં ભાઈ પછી. ચલો, હવે આ બાજુ કોણ છે બાકી?
કોખી
રિતિક, ચલો.
બેન બેન
કોખીલીસ, એને બોલવાનું નહીં બે મારા દીકરા, કોઈએ બોલવાની, બધાને આવડે, મને ખબર છે.
બેન.
મૂકો. ચલો, ખિસકોલી. ચાલો, હવે રિતિક નો વારો. રિતિક, બોલો.
ન ભજ.
ન ભ જ, તો કયો શબ્દ બનશે?
ભજન.
ભજન, સરસ.
બેન બેન.
ચલો, અહીંથી વારો આપણે ફરી લઈએ. ચલો.
બેન બેન ભાઈ મારો સુરજ.
ર સૂરજ, વેરી ગુડ.
સુરજ. બેન મારો.
ચલો, હવે કોનો વારો?
બેન બેન.
દીપક. દીપક આવે, દીપક.
બેન મારો.
ર સા, પેલા વાંચવાનું. ર સા દ વ, તો સાચા ક્રમમાં ગોઠવીને શબ્દ બનાવવાનો.
રસાદ વરસાદ. વરસાદ. બેન પછી મારો.
વેરી ગુડ.
બેન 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 મારો.
ચલો, હિમાંશીબેન. ચલો. ગરોમો.
કરોમો.
મોગરો.
બેન બેન મારો.
ચલો, દત્ત પર, દફતર, દફતર. સરસ. ચલો, ક્લેપ કર દો. મજાની, મસ્ત મજાની મજા આવી ને ભાઈ?
હા.
ચલો, હવે હું કહું ને એમ એમ હું કહું ને એટલા બોલવાના છે, હવે બનાવવાના નથી, બરાબર? ચલો, હવે હું એટલે વિરાજ ટીપી નાખ. ચાલો, એને પત્તા રમો છો ને ઘરે? ઉપર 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 લાઈન ટીપ, એટલે આડાવરી થઈ જાય બધા. ચાલ, મૂકી દે ઉપર. હવે એ ગટુડી, ઉપર મૂક બેટા. ચલો, હવે એક એક આમ કરીને, આમ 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 કરીને આમ આવું રમવાનું આવું. ચલો, કયો વરસાદ?
વરસાદ.
વરસાદ. ચલો રિદ્ધિબેન, ઉપાડો એક.
ડી પ ચોપડી.
ચોપડી, સરસ. આ અહીં તમારે અહીં રહેવા દો. ચલો, હવે જયેશભાઈ વારો.
મારો.
જયેશભાઈ વારો.
અનાનસ.
અનાનસ, ચલો સરસ. ચલો, એ તરુણ ઉપાડ. દીપક.
જંગલ. જંગલ.
જંગલ, સરસ. ચલો તરુણ, એક એક ઉપાડવાનું બધે ફરજિયાત. નીચે બેસી જા તું.
મરઘી.
મરઘી, સરસ. ચલો આદિત્ય, મન બતાય, મન બતાય પેલા નીચે. હા, એમ.
મોગરો.
મોગરો, વેરી ગુડ. ચલો કૃષ્ણાબેન, આવી જાઓ બેટા. મજા આવે ને?
હા.
આ બાજુ લાવો એને પંકાય. એક મિનિટ ઊભી રહી જાનવી, એને પતી જાય પછી તાર વારો. વા, શું લખેલું છે?
વાદળ.
વાદળ, સરસ. ચલો જાનવી બેન.
પતંગિયું.
પતંગિયું, સરસ. ચલો દીવ ચેતન.
બટેટા.
બટેટા. ચલો પ્રેમ, મજા આવે ને ભાઈ?
ખિસકોલી.
ખિસકોલી, વાહ ભાઈ વાહ. ચલો હિમાંશીબેન.
ઓ. ચકડોળ.
ચકડોળ, વેરી ગુડ. ચલો વિરાજ, ઉપાડ.
ભજન.
ભજન. ચલો રિદ્ધિબેન. આદિત્ય, એમ નહીં, વચ્ચે વારો નહીં કોઈનો, લાઈનમાં જ. પછી પેલા બીજા બેસી રહે પછી.
સાડણી નિશાળ.
નિશાળ. ચલો જયેશ, પછી દીપક.
સુરજ.
સુરજ. ચલો દીપક. એક કેન કોઈનો વારો ના આવે એવું બને જ ના.
બકરી.
બકરી, વેરી ગુડ. ચલો, તો પેલા શું નામ છે? રિતિક. ચલો.
દફતર.
દફતર. દ ફ આવે પેલા, દફતર એમ બોલવાનું.
દફતર.
ચલો તરુણભાઈ, નીચે મૂકવાનું, મને દેખાવું જોઈએ. મરઘી. એ તો એવું બીજો લઈ લે, એ તો શબ્દ જ બનાવેલો આવી ગયો. બીજું લઈ લે. આદિત્ય, હમણાં વારો આવે પછી એ વાંચી લે ને.
સર.
અક્ષર. ચલો આદિત્ય. મરદ.
મરદ.
તો કયો શબ્દ બનશે અર્થપૂર્ણ? એટલે એને વિચારવા તો દો યાર. રમત, સરસ. ચલો બધા ક્લેપ કરી દો.